મિત્રો જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે ગાયને ખવડાવી દેજો આ એક ખાસ વસ્તુ માતાજીના આશીર્વાદથી તમારી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે આ શુભ અવસર પર વર્ષમાં માત્ર એકવાર જો કોઈ આ નાની વસ્તુ ગાયને ખવડાવશે તો ગરીબ પણ કરોડપતિ બની શકે છે તમારા અંધાર્યા કાર્ય ટૂંક સમયમાં સફળ થશે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ હંમેશા રહેશે તમામ પરેશાનીઓ અને પીડાઓમાંથી મુક્તિ મળશે મરણોથી પૂર્વજોના શ્રાપો તરત જ સમાપ્ત થઈ જશે તમારું અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરપૂર રહેશે તમે કહી શકો છો કે તમારી સાત પેઢીઓ સુધી પૈસા રાજ કરશે તમામ દુઃખ પીડા અને સંકટ દૂર થઈ જશે અને બધી જ ખુશીઓ તમારા ચરણોમાં આવી જશે જો તમે આ નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાં ગરીબી તરત જ દૂર થઈ જશે એવું કહેવાય છે કે આ વસ્તુ વ્યક્તિને રંગથી રાજા બનાવી દે છે કારણ કે ગાય માતા તેત્રીસ કરોડ દેવીઓ અને દેવતાઓને ધારણ કરે છે ગાય માતાની કૃપા વ્યક્તિના જીવન પર વરસતી રહે છે વ્યક્તિના ઘરમાં ક્યારે પણ અન્ન ધન અને અન્ય સંપત્તિની કમી નથી આવતી ગાયની કૃપાથી ગરીબી તરત જ ખતમ થઈ જાય છે મિત્રો જેઠ મહિનાના પૂર્ણિમા દિવસનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે આ દિવસોમાં દાન કરવાથી વ્યક્તિને ઘણા બમણા પુણ્ય મળે છે વર્ષમાં ગાયને આ ખાસ વસ્તુ ખવડાવી દેજો જેથી આખું વર્ષ કોઈ પણ દુઃખ ન પડે માત્ર આ નાની વસ્તુ આ નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે તો મિત્રો એ વસ્તુ વિશે જાણતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જય માતા લક્ષ્મી લખી દેજો અને જો તમે હજી સુધી વીડિયો લાઈક નથી કર્યો તો કૃપા કરી દેજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો ચાલો હવે ની શરૂઆત કરીએ મિત્રો ગાયને લગતા કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે જો તમે આ ઉપાયને જેઠ મહિનાના પૂર્ણિમા દિવસે કરો છો તો મારો વિશ્વાસ કરો તમારું ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે તો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ પરંતુ આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી આ વિડિયોને લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો તમને માતાજીનો આશીર્વાદ મળશે અને તમારી મનોકામના પૂર્ણ થશે તો ચાલો મિત્રો હવે ઉપાય વિશે આગળ વધીએ આ વિડિયોમાં અમે તમને ગાયને લગતા કેટલાક એવા ખાસ ઉપાયો વિશે જણાવવાના છીએ જે કરવાથી તમારા જીવનમાં તમામ દુઃખ પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે કોઈ પણ કાર્યમાં આવતી બાધાઓમાંથી તમને મુક્તિ મળશે બીજા શબ્દોમાં કહીએ તો તમારા જીવનમાં અપાર સંપત્તિ સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થશે તમને ક્યારે પૈસાથી સંબંધિત મુશ્કેલીઓ નહીં આવે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું ઘર હંમેશા અન્ન અને ધનથી ભરેલું રહેશે મિત્રો આ દિવસોમાં શું ખાવું અને શું ટાળવું માતાજીને પ્રસન્ન કરવાનો કયો ખાસ ઉપાય કરવો આ બધું જ આપણે આ ખાસ વિડિયોમાં જાણીશું જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે અને તેમના આશીર્વાદથી તમે અત્યંત ઉન્નતિ કરો અને જીવનમાં આગળ વધો તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડિયોને લાઈક નથી કર્યો હોય તો હવે તરત કરી દો મિત્રો આ દિવસોમાં ક્રોધ ન કરવો જોઈએ પોતાની વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ અને અજાણતા પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળવું જોઈએ તો હવે વાત કરીએ કે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે ગાયને કઈ ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ સાથે જ જાણીએ એવા ઉપાય વિશે જેનાથી વ્યક્તિની સાત પેઢી સુધી પૈસાની અછતનો સામનો કરવો ન પડે દુઃખ પીડા સંકટ અને કષ્ટ હંમેશા માટે દૂર થઈ જાય અને તમામ સુખ તમારા ચરણોમાં આવી જાય મિત્રો સનાતન પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું અત્યંત ધાર્મિક મહત્વ છે માતા ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવીદેવતાઓનો વાસ માનવામાં આવે છે લોકો ગાય માતાની પૂજા કરે છે જેથી બધા દેવીદેવતાઓની કૃપા તેમના પર વરસે ગાયની સેવા કરવાથી માત્ર આ જન્મના નહીં પરંતુ પાછલા જન્મના પણ પાપો દૂર થઈ જાય છે ગાયના આશીર્વાદ મેળવવા માટે અઠવાડિયામાં કે મહિનામાં એકવાર ગૌશાળાની મુલાકાત લેવી જોઈએ અને ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ ગાયની સેવા અને પૂજાથી નવગ્રહ શાંત થાય છે અને ગ્રહદોષો દૂર થઈ જાય છે ઉનાળામાં ગાય માતાને ઠંડુ પાણી આપવા જોઈએ જ્યારે શિયાળામાં ગોળ ખવડાવવો વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે ઉનાળામાં ગાયને ગૂઠ્યા એક પ્રકારની મીઠાઈ પણ આપી શકાય છે ગાય માતા સાથે સંકળાયેલા ઘણા શુભ અને અશુભ સંકેતો છે કારણ કે તેઓ પોતાના શરીર પર અનેક દેવદેવતાઓને ધારણ કરે છે મિત્રો ઉદાહરણ તરીકે દૂધ પીતી વખતે ગાય ઠોકર ખાય અને લહલકાઈ જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે જો કોઈ યાત્રા પર જઈ રહ્યું હોય અને તેની સામે ગાય અને વાહડાને ચાટતા જોવા મળે તો તે યાત્રા ચોક્કસ સફળ થાય છે લક્ષ્ય માટે તમે નીકળ્યા છો તે ચોક્કસ સિદ્ધ થશે દિવસના સમયે ડાબી બાજુથી ગાયનો અવાજ સાંભળવો પણ શુભ માનવામાં આવે છે મિત્રો ગાય સાથે ભૂલથી પણ દુષ્કર્મ ન કરો નહીંતર તમે ઘોર પાપ કરશો અને તમારે આજીવન મુશ્કેલી ભોગવવી પડશે ગાય અમારી સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે છતાં લોકો ગાય સાથે ખરાબ વર્તન કેમ કરે છે ગાયો પીડામાં ભટકતી રહે છે લોકો તેમને પૂરતો ઘાસચારો પણ આપતા નથી ગાય જ્યાં સુધી દૂધ આપે છે ત્યાં સુધી તેનું ધ્યાન રાખવામાં આવે છે પણ જેમ જ તે દૂધ આપવાનું બંધ કરે લોકો તેને નસીબના હવાલે છોડી દે છે અને રસ્તાઓ પર મુક્ત છોડી દે છે આવી સ્થિતિમાં કેટલાક લોકો ઢોરને લાકડી વડે મારતા હોય છે તેમના પર પાણી ફેંકે છે ક્યારેક વાહનોની અડફેટે આવી જાય છે તો ક્યારેક આ ગરીબ ગાયો બીમાર બની મૃત્યુ પામે છે આવા સંજોગોમાં તમારે જાણવા જેવું છે કે શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે અને તમારે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ ગાયને ક્યારે મારવું ન જોઈએ ગાયને માતાનું સ્થાન અપાયું છે જે ગાયને મારી નાખે છે તેને વર્ષો સુધી નરક ભોગવવો પડે છે અને તે પાપનો ભાગીદાર બને છે મિત્રો હવે આપણે એક ખાસ કથાની વાત કરીએ જ્યારે ગૌતમ ઋષિએ ભૂલથી ગાયને લાકડી વડે માર્યા અને ગાય મૃત્યુ પામી ત્યારે તેમણે આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી તેથી આજે પણ જો કોઈ ગાયને પરેશાન કરે છે તો તે ગંભીર પાપમાં ફસાઈ જાય છે પુરાણોમાં પણ આ વાત જણાવવામાં આવી છે જે લોકો પીવાનું પાણી અને ગાય માટે ઘાસચારો ઉપલબ્ધ કરાવે છે તેઓ એ પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં સ્થાન પામે છે તેઓ ખૂબ જ શ્રીમંત પરિવારમાં જન્મ લઈને સુખો ભોગવે છે ગાય જ્યાં બેસે છે ત્યાંની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે જે લોકો ગાયના બેસવાની જગ્યા નિયમિત રીતે સાફ રાખે છે તેઓ પણ પોતાના અજાણ્યા પાપોથી મુક્તિ મેળવી શકે છે ભગવાનના અંશમાંથી જન્મેલો નંદી એકમાત્ર ગાયવંશનો છે જેને મહાદેવ અને માતા પાર્વતી પોતે સવારી તરીકે વાપરે છે નંદી પોતાના ઈચ્છાથી મહાદેવને પીઠ પર સવારી કરાવતો હતો શાસ્ત્રોમાં ગાયના દાનને પણ ખૂબ મહત્વ અપાયું છે જો કે વૃદ્ધ કે બીમાર ગાયનું દાન કરવું યોગ્ય નથી ઉપનિષદમાં નચિકેતાની કથા પણ આ સંદર્ભમાં આવે છે જે કોઈ ગાય તથા તેના વાહડાનું દાન કરે છે તે મહાન પુણ્ય મેળવે છે અને તેને સ્વર્ગમાં સ્થાન મળે છે જો રાહુ સાથે સૂર્ય ચંદ્ર મંગળ અને શુક્રનો સંયોગ થાય તો પિતૃદોષ બને છે સૂર્ય પિતાને સૂચવે છે અને મંગળ પણ પિતાના કારક છે જો સૂર્ય સાથે શનિ રાહુ કે કેતુ હોય અથવા તેમનો દ્રષ્ટિ સંબંધ હોય અને મંગળ રાહુ કે કેતુ સાથે સંયોગમાં હોય તો પિતૃદોષ થાય છે આ દોષને કારણે જીવન સંઘર્ષમય બની જાય છે જો પિતૃદોષ હોય તો ગાયને દરરોજ ખવડાવવું જોઈએ જો દરરોજ શક્ય ન હોય તો જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે ગાયને રોટલી ગોળ અને ચારો ખવડાવવાથી પિતૃદોષ દૂર થાય છે સાથે જ અન્ય દોષો પણ દૂર થાય છે જો તમે ઘરમાંથી કે કોઈ પણ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા હો અને તમને સામેથી ગાય આવતી દેખાય તો તમારે ગાયને તમારી જમણી બાજુથી પસાર થવા દેવી જોઈએ આથી તમારી યાત્રા ચોક્કસ રીતે સફળ બને છે જે ઘરમાં ગાય હોય ત્યાં વાસ્તુ દોષ આપમેળે દૂર થઈ જાય છે મિત્રો તમારે ગાય માટે દરરોજ તાજી રોટલી બનાવવી જોઈએ જો તમે રોટલી બનાવી હોય તો તરત જ ગાયને આપવાનો પ્રયાસ કરો જો તમે રોટલી બાજુ પર રાખો અને બીજે દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે ગાયને ક્યારેય વાસી રોટલી આપવી જોઈએ નહીં કારણ કે તેનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે હવે આપણે વાત કરીએ કે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે તમારે ગાય માતાને શું ખવડાવવું જોઈએ જેથી મહાન પુણેની પ્રાપ્તિ થાય મિત્રો આ ઉપાયમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જયમા લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડિયોને લાઈક નથી કર્યો હોય તો જરૂર કરી દેજો જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે લોટના અગિયાર બોલ બનાવી તેના પર હળદર લગાવો અને પછી ગાયને ખવડાવો ત્યારબાદ તેના માથા પર હળવેથી હાથ ફેરવો આ ઉપાયથી તમારા જીવનમાં માત્ર સુખજ રહેશે એ દિવસે જો તમે ગાયની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરો તો તમારા બધા જ કાર્ય માર્ગભૂત થઈ જશે મિત્રો જ્યારે પણ તમે ગાયને રોટલી ખવડાવો છો ત્યારે તેના પર હળદર લગાવો અથવા થોડો ગોળ નાખો જો ગોળ ઉપલબ્ધ ન હોય તો થોડું ઘી પણ રાખી શકો છો ગાયને ક્યારેય સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ તેના પર હળદર ગોળ સાકર ઘી અથવા કંઈક રાખો બસ આટલું કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને દર્દ દૂર થઈ શકે છે હવે ખાસ ઉપાય વિશે વાત કરીએ જે તમારે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે અવશ્ય કરવો જોઈએ જો તમે પૈસાને લઈને કે કોઈ પણ કારણે ખૂબ તણાવ અને ચિંતામાં હો તો આ ઉપાય જરૂર અજમાવો આ ઉપાય માટે તમારે એક બેલપતર લેવું પડશે જે ક્યાંયથી તૂટેલું ન હોય તે સાથે તમારે પીળું ચંદન લેવું જો તમારું જીવન દુર્ભાગ્યથી ભરેલું હોય એટલે કે કોઈ કામમાં મન ન લાગતું હોય તો લાલ ચંદન લેવો અથવા જો જીવન બહુ દુર્ભાગ્યપૂર્ણ થઈ ગયું હોય તો મધનો એક ટીપો લેવો મિત્રો આ ત્રણેય વસ્તુમાંથી ફક્ત એક વસ્તુ લેવી છે સાથે જ તમારે ફક્ત એક ચોખાનો દાણો લેવો છે જે ક્યાંયથી તૂટેલો ન હોય આ ચોખાનો દાણો માત્ર સંપત્તિ વધારવામાં મદરૂપ નહીં બને પણ તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવશે તેની સાથે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી ભરવું છે મિત્રો આ ઉપાય તમે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે કોઈપણ સમય સવારથી સાંજ સુધી કરી શકો છો અને હા જો તમે ઇચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે તો કમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં અને વીડિયોને લાઇક કરવાનું પણ નહીં ભૂલતા તમારી પાસે જે પણ જળ હોય તેમાં તમારે ધીમે ધીમે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો છે પછી જો તમારે લાલ ચંદન કે મધ ઉપલબ્ધ હોય તો તમારે તેને થોડું ભીનું કરવું પડશે અને નાની આંગળીની મદદથી આંગળીમાં લઈ શુદ્ધાપૂર્વક તેનો ઉપયોગ કરવો છે આ સાથે તમારે બેલપત્રના મોટા પાન પર એક બિંદી લગાવવી છે જો તમે પીળા ચંદનની બિંદી લગાવી રહ્યા છો તો તમારે બૃહસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરવું જોઈએ જો તમે લાલ ચંદન અથવા મધથી બિંદી લગાવી રહ્યા છો તો તમારે મંગલેશ્વર મહાદેવનું સ્મરણ કરવું જોઈએ મિત્રો ચોખાનો દાણો સારી રીતે ચોંટે એ માટે બિંદી થોડી મોટી લગાવવી ત્યારબાદ જ્યારે તમે આ ચોખાના દાણા બેલપત્ર પર ચોંટાડો છો ત્યારે તમારી ખાસ ઈચ્છા પૂર્ણ થાય છે તમારે આ બેલપત્રને જમણા હાથની હથેળી પર રાખીને ભગવાન મહાદેવને તમારું મનની ઈચ્છા ફરીથી કહેવી છે પછી આ બેલપત્રને શિવલિંગ પર અર્પણ કરવું છે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રના જાપ દરમિયાન બિલપતર શિવલિંગના સંપર્કમાં હોવો જોઈએ અને તેની ડાળી જલધારી તરફ રહેવી જોઈએ આ રીતે આ પાવન બિલપતર શિવજીને અર્પણ કરો અને મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરો મિત્રો આ ખાસ ઉપાય જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે અવશ્ય કરવો જોઈએ આ ઉપાયથી શિવજી અને માતા પાર્વતી બંનેનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે જો તમે વધારે કંઈ ન કરી શકો તો માત્ર પાંચ રૂપિયાનો છૂટો ગોળ ખરીદી ગાય માતાને ખવડાવજો જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે કરવામાં આવતું આ નાનકડું કાર્ય પણ તમારા જીવનમાં શુભ પરિણામ લાવે છે પાંચ રૂપિયાથી ઓછો ગોળ ન લેવો એટલો તો શ્રદ્ધા રાખજો વિશ્વાસ રાખજો કે આ કાર્ય સાચા દિલથી કરશો તો માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથ બંને પ્રસન્ન થશે અને તેમની કૃપા તમારી ઉપર હંમેશા રહેશે મિત્રો તમે જાણો જ છો કે માતાજી એ પાર્વતીજીનું જ રૂપ છે જ્યારે માં પાર્વતી પ્રસન્ન થાય છે ત્યારે માતાજી પણ પ્રસન્ન થાય છે હવે આપણે જાણીએ કે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે કયા ખાસ કાર્યો કરવા જોઈએ ખાસ કરીને ગાય માતાને કઈ ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ મિત્રો માતાજી અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે એક ગુલાબના ફૂલ સાથે દેવી માતાને લવિંગ અર્પણ કરો ધન સુખ ઐશ્વર્ય અને સમૃદ્ધિ મેળવવા માટે લવિંગનો ઉપાય ખૂબ અસરકારક માનવામાં આવે છે આ ઉપાયથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે નવરાત્રી દરમિયાન લાલ કપડા પર બે લવિંગ રાખીને માતાજીને અર્પણ કરો તમને વિશેષ ફળની પ્રાપ્તિ થશે અને પછી બીજા દિવસો આ લવિંગના કપડાની સાથે ઉપાડી લ્યો તેને કોઈપણ ગુપ્ત સ્થાન પર બાંધી દયો અથવા તિજોરીના સ્થળે રાખી દયો તેનાથી તમારી સંપત્તિને કોઈની નજર નહીં લાગી શકે અને નજર દોષ પણ દૂર થઈ જશે તો મિત્રો જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામનાઓ પૂર્ણ થશે એકવાર ફરી જો તમે ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનને સબ્સ્ક્રાઇબ નથી કરી શક્યા તો સબસ્ક્રાઈબ જરૂર કરો આજ માટે એટલું જ આગળ ફરીથી મળશું